નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, સાત થાય છે જુઓ આપણે અત્યારે. ને આઠ વાગી ગયા છે, નોકરીએ જવાનું છે દસ, આઠ ને દસે અહીંથી નીકળવાનું છે. મોડું ઉઠાણું છે અને એવું બધું છે. મારા માને કાંઈ મજા છે નહીં ને કાંઈ કાંઈ જમીનને જવાનું છે દસ મિનિટની અંદર પૂરી છે આપણે કાલનું. તો સારું વયસમાં ક્યાંય વાત થાય ન થાય તો હવે અત્યારે મેં કીધું સ્ટાર્ટ કરી દઉં. તો બસ સારું બન્યા બ્લોગની અંદર અને ફટાફટ હું જમી. ફાઇનલ મિત્રો રોડે આવી ગયા છે અને બસને તો જે ટાઈમ છે થોડો ઘણો, તો હવે પોગીએ ગઈ ગયા બસ સ્ટેશન ને તાવથી બન્યા જાઓ બ્લોગની અંદર અને સપોર્ટ દીધો એવો જ સપોર્ટ દેતા રહેજો. તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે અને આપણે ગાડી પકડી લીધી છે. આપણી ગાડી નથી, આ તો અહીંયા યાર્ડમાં હાલે છે એ જ ગાડી છે. ને જો વરસાદી વાતાવરણ છે એવું બધું છે, આજમાં વરસાદ આવી જાય તો બસ સારું. અહીંયા બેઠા છીએ અને આપણી ગાડી આગળ આવે એટલે રીડિંગ બીડિંગને મોકલવાના છે. તો બસ સારું વ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ અત્યારે કરી લેજો, નકર કારણ કે વિડીયો જોવામાં ભૂલી જશો. હાલો મળીએ આગળ પાછા. અમારા બે સેલિબ્રિટી આવી રહ્યા છે. આ અમારો બહુ બીજી માણસ છે,
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता।
કોલ ઉપર કોલ આવે. તો ફાઇનલી મિત્રો વાતાવરણ વરસાદી છે અને ગાડી હકારી રહ્યા છીએ ને આવી ગયા આપણે અહીંયા એસ એસ ટુ એ. અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા ગાડી હાલતી હોય છે આપણી. ને હા વરસાદી વાતાવરણ છે. આવ નીકળ્યા જુઓ વાદળા થઈ ગયા છે બધે ને વરસાદ કંઈ આવતો નથી. બધે કાળા કાળા બ્રહ્માંડ જેવા વાદળા જુઓ તમને બધે દેખાઈ રહ્યા હશે. ને અહીંનો કંઈક નજારો પણ આવો છે, તમે જુઓ. કાલમાં ઘરે હતા ત્યાં વરસાદ આવ્યો હતો, દસ દસ વાગ્યા લગી હતો બસ. પછી તો કાંઈ વરસાદ હતો નહીં, દસ વાગ્યા લગી હતો. પછી તો અગિયાર વાગ્યા પછી તડક્યો આવી ગયો હતો, તો આખો દી હાવ ઉઘાડો જ હતો, પછી કાંઈ વરસાદ આવ્યો નહોતો. ને અત્યારે લાગે છે વરસાદ આવશે, પણ કાંઈ કઈ ન શકાય, આવે તે ન પણ આવે. આ વાદળી ભરાઈ ગયેલી છે અત્યારે, કાંઈક સાટા આવે તો કોને ખબર. હાવ કાળી કાળી વાદળી દેખાઈ રહી છે. તો સારું ઘડીક આપણે જઈએ ઓફિસમાં અને ઓફિસમાં ઘડીક બેસીએ, કારણ કે અત્યારે કંઈ કામ છે નહીં અહીંયા. કામ આવી છે એટલે ફોન કરી છે. તો સારું બેસીએ હવે ઘડીક ઓફિસમાં અને વિડીયો જોઈએ એવું બધું છે. તો બન્યા રહો વ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો જમીને આવી ગયા છીએ અને પાછું જવાનું છે ઓફિસે છે, કારણ કે ઓલ નહીં મેસમાં જમવા સાહેબને મેં ગયા છે ત્યાં, તો એ જમે છે તો આપણે પાછા જઈએ ત્યાં. આજે આરામ કરવાનો મને નથી લાગતો મેળ આવે, પણ જોઈએ છીએ આરામ કરીએ કે ન કરીએ. તો બસ સારું, અત્યારે તો સાહેબને તેડવા માટે જઈએ છીએ. ને જો મસ્ત મજાની આપણે શીપ લાગેલ છે, ઉરિયાની છે. અહીંયા વેસલ અહીંયા છે આપણે રોરો ફેરીની ફોર વ્હીલરની ને એ રીતનું છે. તો સારું બ્લોગની અંદર બનાવ્યો અને અત્યાર સુધી જેવો ને જેવો તમે સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો. મિત્રો કારુના જાગી તો ગયા છે પણ વિડીયો સ્ટાર્ટ કરવાનો મોકો જ નથી મળતો, એવું છે. ને સિલિન્ડર ને બધું લે છે, બધું કામ કરીએ છીએ અહીંયા અંદર ને અંદર, એટલે એની અંદરની અંદર એમનો આ મોકો નથી મળતો. ને હવે જાય છે કસ્ટમ ગેટે દોસ્તારને પાસ દેવા, કારણ કે એ બાણે ભાઈ છે તો એને એ બહાર ગયા હતા એટલા માટે પાસ અહીંયા એની ગાડીમાં જ રહી ગયો હતો ને એમને વૈયા ગયા હતા. હવે પાસ વગેરે અંદર આવવાનો દે એટલા માટે પાસ દેવા જઈ રહ્યો છું. તો બસ આ બધી બ્લોગની અંદર બનાવો. તો મિત્રો લાસ્ટ કામ છે એ પતી ગયું છે. આપણે જો દૂધ લઈ આવ્યા છીએ ને સારું હવે આગળ હવે ઘર બાજુ જવાનું છે અને તાવથી બ્લોગની અંદર બનાવી રહ્યો અને સારું મળીએ આગળ. ફાઇનલી મિત્રો ઉતરી ગયા છીએ આપણે અહીંયા રોડે, હાલ્યા જઈએ છીએ અને ઠેઠ સુધી બ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. ને હવે પવનનો બહુ અવાજ તમને નહીં આવે તો બન્યા રહેજો બ્લોગની અંદર. તો મિત્રો બસ જમી લીધા છે, જમી અને હવે બેઠા છીએ. એક વિડીયો અપલોડ કર્યો છે જે બહુ સારો હાલે છે, પણ વિડીયોનો રીઝન એવું છે, કારણ કે એ વિડીયો તમે જોઈ આવી ગયો, માફીનો વિડીયો છે. તો બસ હવે અત્યારે તો ઘેર આવી ગયા છીએ અને જમી લીધા છીએ અને જમીનના ખાટલા અહીંયા બેઠો છું ને મેં કીધું હવે કરી નાખી વિડીયોનો એન્ડ. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તે એક નાનો માણસ આગળ આવે, સપોર્ટ કરો. જય માતાજી.